દરેક મા બાપની ઈચ્છા હોય છે કે તેનો દીકરો છે ભણી ગણી અને ખૂબ આગળ વધે, તેનું નામ રોશન કરે. પણ એટલું યાદ રાખજો કે આ સંસ્કારના ભોગે ના થવું જોઈએ. હમણાં જ મેં એક સરસ મજાની વાત સાંભળી કે એક વ્યક્તિ આઈઆઈટીની અંદર પ્રોફેસર હતા, તેની પત્ની કોલેજની અંદર પ્રોફેસર. બંને સાથે મળી અને પોતાના દીકરા માટે ખૂબ મોટા સપના જોયા. તેણે તેના દીકરાને કીધું કે બેટા, કેરિયર બનાવતી વખતે જેટલું વચ્ચે આવે તેને છોડીને છે તારે આગળ વધી જવાનું છે. તેના દીકરાનું રમવાનું બંધ કરાવી દીધું, ફિલ્મો જોવાની બંધ કરાવી દીધી, તેની સાથે મિત્રો બેસીને ગપ્પા મારે કે જેની સાથે તે થોડોક રખડી શકે એવા મિત્રો પણ ન થવા દીધા. તેનો દીકરો ખૂબ ભણ્યો, આઈઆઈટીની અંદર ફર્સ્ટ આવ્યો, આઈઆઈએમ પૂર્ણ કરી અમેરિકાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટીની અંદર તેને ડિગ્રી મેળવી, એક મોટી કંપનીમાં તેને નોકરી મળી. તેણે એક ચાઇનીઝ છોકરી સાથે લગ્ન કર્યા. તેના મા બાપ હવે કહે છે કે મારો દીકરો ખૂબ સફળ થયો, તે અમને છે એ વાર તહેવારે છે રૂપિયા પણ મોકલાવે છે, પણ તકલીફ એ છે કે હવે એ અમને સમય આપી શકતો નથી, એ અમારી સાથે વાતો કરી શકતો નથી. એને અમે શીખવ્યું હતું કે બેટા, કેરિયરના ભોગે છે જેટલું વચ્ચે આવે એટલું છોડીને તારા આગળ વધી જવાનું. અને એને છોડવાની એટલી ટેવ પડી ગઈ કે એ શિખામણ આપનારાને પણ છોડીને આગળ વધી ગયો. ધ્યાન રાખવું.